એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ગરીબોના બેલી તાલુકા વિકાસ અધિકારી થરાદ. થરાદ તાલુકાના વડગામડા ગામે વિચરતી વિમુક્ત જાતિના લોકોને મફત પ્લોટ યોજના અંતર્ગત કબજો આપતા તાલુકા વિકાસ અધિકારી કાજલબેન આમલિયા. વડગામડા ગ્રામ્ય પંચાયતની મુલાકાત લેતા વધુ આનંદ અનુભવ્યો કે તમે વિચરતી વિમુક્ત જાતિના લોકોને પણ સહારા માટે અથાગ પ્રયત્નો કરવામાં આવે છે. તાલુકા વિકાસ અધિકારી કાજલબેન આમલિયા. વર્ષોથી વસવાટ કરીએ છીએ, પણ આ બહેન આ આવતા અમને અમારું રહેઠાણ નક્કી થયું છે. બહેનનો ખૂબ આભાર જે અમારે પડખે આવ્યા. હીરાભાઈ વાદી, વિચરતી વિમુક્ત જાતિ. થરાદ તાલુકાના વડગામડા ગામે પંચાયતની મુલાકાત લેતા તાલુકા વિકાસ અધિકારી કાંજલબેન આંબલિયા દ્વારા વર્ષોથી વસવાટ કરતા વાદી વિચરતી વિમુક્ત જાતિના લોકો, જેમને ઉપર આભ અને ધરતી, જેમને રહેઠાણ માટે મફત પ્લોટ એક વર્ષ પહેલાં મળેલ હોવા છતાં તેમને જગ્યા નક્કી ન હતી. નક્કી કર થકી આજરોજ કોઠી ગામની મુલાકાત આવેલ તાલુકા વિકાસ અધિકારી કાજલબેન આમલિયા તાત્કાલિક વડગામડા ગામની મુલાકાત લઈને તેમને તેમના રહેઠાણનો કબજો સુપ્રત કરવામાં આવ્યો હતો. ગરીબ પરિવારોએ બહેનનો આભાર માન્યો. આ સમયે વડગામડા સરપંચ જેડી આસલ, ડેપ્યુટી સરપંચ માનસંગભાઈ ચૌધરી, તલાટી કમ મંત્રી મનોજભાઈ હિગડા તથા ગામના લોકો સાથે રહીને એક સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર Jagase Gujarat News ચેનલની સાથે રમ કેયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ, બનાસકાંઠા.